સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે ગણેશ ચતુર્થીના મહાપર્વ નિમિત્તે ગણેશજીની પ્રતિષ્ઠા કરવામાં આવી. સાવરકુંડલા તાલુકાના વિજપડી ગામે તારીખ 7/9/2024ના રોજ ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીની પ્રતિમાનું મૂર્તિ પ્રતિષ્ઠા અને સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારે આપણા હિન્દુ ધર્મમાં અનેક તહેવારો આવતા હોય છે, તેમાંનું એક શ્રાવણ માસ પછી ભાદરવા મહિનાના ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચોથ તરીકે ઉજવવામાં આવતી હોય છે. ત્યારે સમગ્ર ભારત ખંડમાં હિન્દુ ધર્મમાં ગણપતિનું પૂજન અર્ચન કરવામાં આવતું હોય છે અને ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે આ પાવન પ્રસંગે વિજપડી ગામે ધામધૂમથી ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું હતું. જે સૌ પ્રથમ વિજપડી ગામે ગણપતિ બાપાના ઢોલના નાદ સાથે ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે વાજતે ગાજતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે સૌપ્રથમ નાની બાળકીઓ દ્વારા ગણપતિજીને ચાંદલો, કુમકુમ, ચંદન કરીને ત્યારબાદ ગણપતિજીના સામૈયા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વિજપડી મારુતિ ચોક ખાતે ગણપતિ દાદાની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું અને ત્યાં બ્રાહ્મણ દેવતાની સાક્ષીએ મંત્રોચ્ચાર સાથે જાપ કરીને ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ગણપતિ દાદાને પુષ્પહાર પહેરાવીને ત્યારબાદ આરતી ઉતારવામાં આવી હતી. અને આ પાવન પ્રસંગે વિજપડી ગામના આગેવાનો, રાજકીય આગેવાનો, મહાનુભાવો, ગામના નાગરિકો અને નાના બાળકો, ભૂલકાઓ અને ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મારુતિ ચોક ખાતે આવેલા આ મંડપને સમગ્ર સેવા પૂજા સંભાળીને ઝીણાભાઈ ભગત દ્વારા સંભાળવામાં આવી હતી. અને ત્યારબાદ વિજપડી ગામ ખાતે આવેલા મઢુલી ગ્રુપ દ્વારા પણ ગણપતિ દાદાની મૂર્તિની પણ આ જ રીતે વાજતે ગાજતે ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જેમાં સૌ પ્રથમ ઓમ ખાતે આરતી કરીને ત્યારબાદ મઢુલી ગ્રુપ તરફથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરાયું હતું અને ડીજેના નાદ સાથે ગણપતિ બાપા મોરિયાના નાદ સાથે મોટી સંખ્યામાં વાજતે ગાજતે ભાઈઓ તેમજ બહેનો અને બાળકો મોટી ભવ્ય રેલીમાં જોડાઈને ગણપતિ બાપાના સામૈયા કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ ગણપતિ દાદાનું સ્થાપન અને પૂજન વિધિ કરીને ગણપતિ દાદાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ગામના યુવાનો, વેપારીઓ, બાળકો હર્ષોલ્લાસ સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.